બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. આપણે વોટ્સએપમાં બેનો કોમેન્ટ, વોટ્સએપમાં નંબર લઈને કહેશ કે તમે બેને કે હાડીયું ખોલે ને બતાવો. હમણાં હાડીયું આમાં ખબર નથી પડતી ટાંકા હોતામાં. જે આપણે એક તે હાડીનો એક સાડીનો કલર બતાવ્યા હતા, જે આપણે તમને ફ્રેશ ને ફૂલ એકદમ લચકો ને સ્મૂથ કાપડમાં સાડીઓ સાડીઓ ઓનલાઈન બાર પાર્સલ મોકલીએ, આપણે બાર પાર્સલ કરીએ. આપણે દરરોજ કહીએ, લખીએ કે પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે ને આપણી યુટ્યુબમાં ચેનલ મૂકીએ, આપણે પાર્સલ સુવિધા ઉપલબ્ધ જ છે. આ આપણી એકદમ દૂધિયા અને બાટલી કલરની સાડી છે ને પાર્સલ આપણી કર્યા પછી પાર્સલ કુરિયર તમારું ઓનલાઈન પેમેન્ટ આવે જાય એટલે આપણી સાડી પાર્સલ કરી દેવાની ને સાડી તમને મળે જ જાય. કદાચ દૂર હોય બહુ તો આપણે આજ પાર્સલ કર્યું હોય તો કાલે નહીં પરમ દી, બાકી કાલ પાર્સલ નજીકનું આટલું ગમે ત્યાં હોય આપણે ત્યાં સુધી અમદાવાદ, રાજકોટ, સુરત, મુંબઈ, મોવા, ઉના, વેરાવળ સુધી ક્યાંય સુધી આપણા પાર્સલ જાય. આપણે એનો પાલવ છે અને આપણે એનું બ્લાઉઝ છે ને આપણે આમાં એના કલર છે જે આપણે તમને હમણાં ટાંકા ખોલે ને એની પણ આપણે તમને બતાવી દઈએ. આપણે દરરોજના પાર્સલ કરીએ જ છીએ, ક્યાંય સુધી આપણે પાર્સલ જાય. આપણે ઓનલાઈન ચેનલમાં મૂકીએ, બહેનોની બાર સાડીઓ ગમે એટલે આપણે સાડી પાર્સલ કરવાની જ હોય. એમ બહેનો પૂછતાય હોય કે પાર્સલ અમને મળે જાય ને તમે પાર્સલ કરી દીહો, તમારું પેમેન્ટ આવે છે એટલે આપણે પાર્સલ કરી દેવાનું. આપણે પેમેન્ટ પહેલાં લેવાનું હોય, આપણે પાર્સલ કરીએ કુરિયરથી, એટલે જ્યાંથી ચાર્જ હોય એ તમારું લાગે. આ એકદમ રાણી કલર ગુલાબી છે, એકદમ મસ્ત એનો પાલવ છે. આખી બધી સાડીઓ આખ્યું છે ને એકદમ સ્મૂથ ને એકદમ લચકો કાપડ આવશે. આ સાડીનો ભાવ આપણે ચારસો રૂપિયા છે. આ આપણી એકથી તમને બતાવી હતી ખરી, પણ મેં એના કલર કરે ને આમ ખોલે ને તમને બતાવી હતી. આપણે પણ જેવું છે એવું જ કેવું એકદમ મસ્ત કાપડમાં વ્હાઈટ ડિઝાઇનમાં પાલવ આવશે. એકદમ સ્મૂથ કાપડ છે અને અંદર બદામી કલર આવશે, લાઇટ ગુલાબી જેવો, એકદમ મસ્ત. ને આપણે બધાએ ફૂલ પીસ છે, આપણે એનું બ્લાઉઝ આવીએ અને એકદમ એ લચકદાર કાપડ ને એકદમ મસ્ત સ્મૂથ ને પોચું કાપડ છે. આપણે હમણાં તમને ઓલી બદામી દૂધિયા બતાવી હતી, આ પણ આપણે એનો કલર છે.
દરરોજના નવી નવી જ વેરાયટીના આપણી વિડીયા આવે, એટલે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકદમ મરૂન કલર, એકદમ મસ્ત ડિઝાઇન, એકદમ સ્મૂથ ને પોચું એનું કાપડ છે. આનો પણ ભાવ આપણે ચારસો રૂપિયા છે ને આ એનો પાલવ છે. અને સાદા સાડી આપણે વેચીએ જ તે આપણે એ પણ કીધેલું જ છે કે સાંધો આપણી પાટલીમાં જ વયો જાહે, પાટલીમાં આપણી હાંધો ન જાય તો આપણી સાડી પાસે રાખેલી. પણ હજે લગડમાં તો એવું બન્યું જ નથી કે સાંધો પાટલીમાં ન જાય. આ એકદમ ઓફ વ્હાઈટ ઇંગ્લિશ કલર છે, લાઇટ ક્રીમ ઉપર, ને એકદમ મસ્ત પીસ છે આ પણ. આનો ભાવ આપણે સાડા ચારસો રૂપિયા છે. આપણે પેમેન્ટ પહેલાં લેન પછી જ સાડીઓ કહીએ તે આપણી બેનો મેસેજમાં પૂછતા હોય એ તો ભલે આપણે પૂછે, એને ખબર ન હોય એટલી, છતાંય આપણે વિડીયામાં કહીએ તો પણ એને જાણ કુરિયરથી કરીએ એટલે પેમેન્ટ આપણે પહેલાં પેમેન્ટ થઈ જાય ને આપણે સાડીઓ કુરિયર કરી દઈએ અને સાડી આપણી પેમેન્ટ આવી જાય એટલે સાડી નાખી જ દેવાની હોય ને તમને સાડી મળે જ જાય. આનો આપણે સાડા ચારસો રૂપિયા ભાવ છે ને એકદમ મસ્ત પીસ છે. આપણે અમુક અમુક સાડીમાં બે બે ત્રણ ત્રણ કલર આવ્યા તો અમુક સાડીના આપણે બે પીસ પણ આવ્યા. એનું આપણે પણ એની આગળ આપણે બીજું પણ પીસ છે લાઇટ ડાર્ક કલરમાં. આપણે પાલવ છે, એકદમ લચકદાર ને એકદમ સ્મૂથ ને મસ્ત કાપડ છે. સાડા ચારસોમાં આપણે એકદમ શાઇનિંગ ને ચમક મારતું આવીએ. જો આપણે આ એનો પાલવ છે ને કેસરી એકદમ મસ્ત ડિઝાઇનમાં છે. આપણે એનો પાલવ છે ને એકદમ આખી સાડીમાં આવી રીતની ડિઝાઇન આવી. અને આજના વિડીયાની બધી સાડીઓ આપણે આખ્યું છે ને આમાંથી કોઈ પણ સાડી મગાવવી હોય તો નીચે કોન્ટેક નંબર છે, પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે. આપણે એ સાડી તમને ઓર્ડર કર્યો એટલે સાડી કુરિયર કરી જ દેવામાં આવશે ને તમને તમારી સાડી મળી જ જાહે. આપણે પેમેન્ટ લઈ લેવું ને સાડી મોકલવી ને એવી રીતનું આપણે કરતા જ નથી. આપણે ઓનલાઈન બિઝનેસ જ આપણે ઓનલાઈન ચેનલમાંથી છે. તમને વસ્તુ ગમી એટલે આપણે કુરિયર કરી દઈએ ને તમને વસ્તુ મળે જાય. બાકી એટલામાં તો રહેતા હોય, આવી ઘરે આવીને વધારે જોઈ જાય ને વધારે વિઝિટ કરી જાય તો વધારે સારું, એને મનગમતી વસ્તુ આવી જાય. આપણે રાણાવાવ પોરબંદર જિલ્લામાં છે. આપણે એડ્રેસ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો જ છે. ને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ પાછા નવા બ્લોગમાં.